લાલા ડોન,
અરે હું કરતો તો લે, અત્યારે ઊંધી ચો મળે તો તું
એટલે મને ખબર પડી કે તમે પાછા આવ્યો એટલે તો હું તલવાર લઈને ફટાફટ આવી ગયો હું તમે લેવા.
તું બધું જવા દે બધું. તું પેલા એમ કે કે મને જેલમાં કને પુરાયો?
તમે બધું કહું, તમે પેલા ઘેર હેડજો.
ના, મારે ઘેર નહીં જવાનું. હું જો ઊંધી એને પકડે નહીં ને તો ઘડી હું ઘેર નહીં પગ મૂકું.
પણ હું બધું કહું, મને બધી ખબર તમે કને જેલમાં પૂર્યા હી, તમે તો હેડજો ઘેર.
તું ઘેર નહીં જવું મારા. તું મને હાલના હાલ એકન ને એકન જ કે,
પણ હું રસ્તામાં તમે બધું કહું, તમે હેડો તો ખરા.
રસ્તામાં નહીં કેવું. તમે તું રહ્યો ને એ હાલના હાલ મને કે, બરોબર?
હા, તમ
મારે હાલના હાલ જ જોણવું હોય કે મને જેલમાં કને પુરાય તું.
તમારે હોભળવું જ છે ને?
મારે હોભરવું જ છે.
હા તો લ્યો હોભળો તાણ. એ તો ધારે ને મારે લાલો ડોન નથી માથા ભારે.
હા, માથા બારે
તાણ તળિયો તોડી નાખો, આ તો લાલો ડોન છે તાણ.
ને હું કઉ છું, આપડે પેલું મી મર્ડર કરી નાખ્યું છે, મને કોઈ કહેવા ચમ ના આવ્યું?
હા, અરે હને કે બસ બાર બાર ગોમુદી કોઈ લાલા ડોન નું નોમ તો દે. અરે તળિયો તૂટી જોઈ નો ભલ ભલા બી જોય.
એ વાત સાચી હો. કોઈ કહેવા આવે તો પાડી દઈએ.
તાણ કોઈની તાકાત છે કહેવાની?
હા
લાલા ડોન, એ પેલું મર્ડર કર્યું ને
હા, ઓવા
હા,
એ ખોટું કર્યું છે હતી.
ઓ
ઓહો
ઓહો, આર્યું આ ફુરફુર્યું આપણને સમજાવે હ. જો ને આ લાલા ડોન ને સમજાવે હ. આર્યું આર્યું જાનાવાળી ઓથી
એ જાણ્યા જાનો ભાઈ,
સરપંચજી,
સીધું બોલજે ને કે તલવારના ઘા પર સીધા બૈરા વચ્ચે.
એ પેલા તલવાર ના કાટ ચરે ગહીન ધોરેલા કરાવો જો હેડો.
તો આ કાટવાળી ધરખી અડતાણ
ઓહો
સરપંચજી, અરે
સરપંચ સરપંચ
શિખર સરપંચ હો.
ઓહો, એવું કરવા આવ્યો તું અહીં?
એટલે કહેવા જ આવ્યો છું કે આ ગામમાં હે ને પૈસે બચવું તો નાહી જજે.
હા, ચમ
હા, નકર હોય તો ભરાઈ દે.
તું જતો રહે, જતો રહે, નકર હમણાં ઉભોય નહીં રહે, અહીંયા પાડી દે.
જતો રે વાળી શું કરે કહું છું નહીં તો
તું જતો રહે, સમજાજે લે, માથા ભારે.
ઓના ઓને હું પાડી દેવાનું આજ તો.
હા, તું લાવજે તલવાર લાય ને, નકર
આ મારા રાને તલવાર કોણ બતાવે?
તું જતો રહે, નકર નીકળી જાય ને તો હમણાં ઉભો ને ઉભો ફાડી નાખે.
જા જા, અને હાચું કહું છું, અહીંથી બચવું હોય તો જતો રહેજે.
બચવો નહીં, હું તો અહીંયા જ રહેવાનો. તું જતો રહેજે ને કહું હમણાં આમ ગાડી દે તારા પેટમાં.
આ તોડી દેશે તો રમવાય કોમ નહીં આવી ના કરતા.
એટલે આ તું સમજાય ને કહો, મોકલી દે ઘેર ને કહો, અને સરપંચ હમણાં નહીં પતાવી દે.
અરે જતો રે ને, નકર તારું એકનું તો કર્યું, અમે તારું એ થઈ જાય હોય કે હમણાં.
હા, તાણ અમે અમે જોવું જ છે ને તાણ.
જોવું જ છે
જોવું છે તારા જેવા તો ચેટલાય આયા
હા, તાણે જોઈ લે, લાફો મારવા તો ભૂલી ગયો.
કેટલા કેટલા મોકલી દેજે ઘેર લે હો.
જતા રે.
અરે એ ઝપકે ને હમણાં, ઝપકે ને હમણાં, ના ખબર રહે હમણાં લે.
અરે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમે
એ
જતો રહેજે નકો હમણાં.
હાલો હાલો, આથી બે બોલતો ખરાવો.
જતો રહે, જતો રહેજે.
એટલે તું કોના મારા ઉપર
એ જતો રહે લે તું, હેડ ઓમ નેકર નકર તારું હોય થઈ જાય હમણાં અડધી રાતે.
આ મૂર્ખા વાળાને તું ધ્યાન રાખજે.
હા જોઈ
મૂર્ખાવા મૂર્ખા
હા તાણ
લેજે તું તાર જો જોવું હોય જોઈ લેજે.
હેડ ને તું હેડ. આ રહ્યું આજકાલનું આવે આપણો નામ જવાને
સમજાને એટલે પાડી ગયા, ખબર નહીં પડે હમણાં. એકનું તો થઈ ગયું, હમણાં બીજું થયા ભેગું હતું હાલના હાલ.
તાન એમાં પાર મૂકી દેવાનો તો.
બસ તમલા, એટલે આ મી તો સરપંચ ના આવો નતો ધાર્યો હો.
હો નેકળ્યું હું
વાત તો તારી સાચી.
હજી બીજું વાપરવું?
ઉવા ભરવું જ છે ને આગળ.
આ તો વાપરો તાણ.
કે તાણ.
હારો લાલા ડોનને તો પોલીસ પકડી જઈ. હું હારું બચી નહીં આવ્યો, પણ હવે લાલા ડોન છૂટશે હે ને. હારું લાલા ડોનને તો પોલીસ પકડી જાય, પણ હા હું પકડાયો કે નહીં છે? અને
સરપંચ, ઓ સરપંચ, ઓ સરપંચ, સરપંચ,
હારું યા તારે
એમ ભેંસના જેમ હોફું.
હોભળો મારી વાત.
હા
તમે પેલા લાલુ ડોન નહીં,
હોવ
એના તો પોલીસ લઈ જાય,
તે બહુ નવાઈની વાત, પકડી જાય
પણ પકડાયો તમે, પોલીસ કેસ નતો કર્યો,
તો કરવો તો પડે ને. મારા સામું પડે તો હું થોડી છોડાઈ વન
પણ નોમ તો તમારું જ આવે.
તો ભલે ને આવતું. અત્યારે તો પોલીસ પકડી જઈએ ને થઈ પડશે હજી દર આવશે દર.
આ તો તમારી ચિંતા થઈ એટલે,
કશી ચિંતા કરવી નહીં. જો હા હોફ્યા વગર પાડાની જેમ આમ નેકરો અમે હો ભાવ મારા તો ના એ સારું વિચારવું, એ તો સારું વિચારવું.
આ તો તમારું સારું વિચાર્યું એટલે કહેવા આવ્યો.
પેલા લાલા ડોનને પકડાવાય નહીં તાણ. એ વખત એ વખત તો નાહી ગયા તા.
પણ સરપંચ તમે હો,
જો હેડો,
આ તો કહેવાની મારી ફરજ હતી.
હા એ તો અમે કૂટી લઈશું. જો
અને ના તો બાયણું વાંખીને હુઈ જજો,
અમારે કોઈ વાંખું નહીં. જો ને
નકર એક એ હાથ પગ ભાગી નાખે તમારા.
એટલે હવાને વહીથી નકા આરે હમણાં બૈરામાં ભૂંડી જેવા એડે આવી હોય કેવા.
આ તો કીધું તમે.
ઓહો હો હો, તો તો આ ફુરફુરિયા સરપંચે પકડાયો હો ને. ઓની વાત તો મને તો વાત લગાવવી જ પડશે. એકવાર લાલા ડોનને છૂટવા દે પછી તારી વાત છે. અત્યારે કોઈ બોલવું નહીં, અત્યારે જવા દે અને એને તો સોરવાનું નહીં જ.
વાહ સરપંચ વાહ વાહ, શું ખેલ રચ્યો હો સરપંચે. પણ હવે એને ખબર નહીં આ લાલો ડોન બહાર નીકળી ગયો જેલની.
બસ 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 બસ,
તાન તલવાર લાય.
લ્યો.
વજન ચમ ઓછું થઈ ગયું તલવારમાં?
આનું વજન ચમ ઓછું થઈ ગયું ખબર હે?
ચમ?
આ તમે જ્યાં ને તારની આ તલવાર લોહી વાળી નહીં થઈ મો.
હા, એવું હોય એમ?
તાણ.
બરોબર. પણ હવે એને સરપંચ ને ખબર નહીં કે લાલો ડોન જેલમાં પાછો આવી ગયો.
હા હા
એટલે હવે હે ને ત્યાં તલવાર લોહી વાળી થવાની એટલે થવાની.
થશે આ વાત તો કાયદેસર.
હા, અને તું મને કે કે સરપંચ ચોકડ મળશે?
હવે સરપંચ તો હવે ચો હશે તો મને ખબર નહીં, પણ આપણે ગમે તે કઈ ખોરવો તો પડશે ને.
કોરવો તો પડશે. અને સરપંચ મળી જાય ને તો એને હું ઊભો ને ઊભો ચીરી નાખે.
ના ના, ચીરી જ નાખો, પાર જ મૂકી દેવાનો આજનું.
હા, એટલે આજ તો એને કોરવો જ પડશે, બરોબર?
અહીંના ઘેર જઈએ.
હા, એના ઘેર હેડો તાણ.
લેડો.
લે હેડો એના ઘેર.